આગળના સમાચાર પર નજર કરીએ તો પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતા ભાવનગરના તખ્તેશ્વર mahadev મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. રાજાશાહી સમયના તખ્તેશ્વર mahadev મંદિરમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. બસો એંસી ફૂટની ઊંચાઈ પર આવેલું તખ્તેશ્વર mahadev મંદિર ભાવનગરના મહારાજા તખ્તસિંહ ગોહિલ દ્વારા બાંધવામાં આવ્યું હતું. શ્રાવણ માસના પ્રથમ દિવસથી જ ભક્તો ભાવપૂર્વક મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ મંદિરોનો ઐતિહાસિક મંદિરને લઈને અનેક લોકવાયકાઓ પ્રચલિત છે, જેમાં મંદિરના ભવ્ય ઇતિહાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને આ સોમવારથી ચાલુ થશે પવિત્ર શ્રાવણ માસ. અને જો આપણે વાત કરવામાં આવે તો આજે ભાવનગરનું સૌથી ઊંચું એટલે બસો ને એંસી ફૂટ ઉપર આવેલું મંદિર જે છે તખ્તેશ્વર mahadev, જે સર તખ્તસિંહજી દ્વારા બંધાવવામાં આવેલું છે, ત્યાં છીએ આપણે. અહીંયા ભક્તોને પૂછશું કે તમે કેટલા વર્ષોથી આવે છે અને શું કામ આવો છો?
મારું નામ,
ના ના,
હું અહીંયા દસ વર્ષથી આવું છું, દસ વર્ષથી આવું છું અને મહાદેવનું મંદિર ખૂબ જ સારું અને જૂનું છે. અહીંયા આવીને બહુ સરસ મજા આવે છે. મહાદેવના દર્શન થાય છે, પ્રકૃતિના દર્શન થાય છે. અહીંયા એક અનોખું જ આનંદ પ્રાપ્ત થાય છે.
છેલ્લા દસ વર્ષથી તમે કીધું કે તમે આવો છો, શું કારણ?
શું?
બસ એક જ કારણ છે કે અહીંયા પ્રકૃતિ સારી છે, મહાદેવજીના દર્શન થાય છે, અહીંયાનું વાતાવરણ એટલું શુદ્ધ છે ને અહીંયા આવીને એકદમ મનને શાંતિ પ્રાપ્ત થાય છે.
ભક્તો દસ દસ વર્ષ અને તેથી વધારે પણ આવે છે. ત્યારબાદ ભરતભાઈ જે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા છે તે પણ અહીંયા દર્શન માટે આવે છે પ્રથમ સોમવારે. તો ભરતભાઈને પણ પૂછું, ભરતભાઈ શું કહેશો?
ખાસ કરીને દર વર્ષે શ્રાવણીયા સોમવાર, શ્રાવણ મહિનો અમે દર સોમવારે આવીએ છીએ અને અહીંયા ખૂબ જ અનુભૂતિ, શાંતિ, એકદમ શાંતિની અનુભૂતિ થાય છે અને ખૂબ જ શ્રદ્ધા છે. તખ્તેશ્વર એવું મંદિર છે કે ત્યાં એકવાર આવે માણસ તો રોજ આવે. અમે તો આખો શ્રાવણ મહિનો રોજ આવતા હતા. ખૂબ જ શ્રદ્ધા છે અને અહીંયા આવવાવાળા માણસો ને એકદમ શાંતિ અનુભવે છે અને ભગવાન ભોળાનાથ આ શ્રાવણ મહિનામાં સૌને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના. જય જય મહારાજ.
ભરતભાઈ કેટલા ટાઈમથી આવો છો?
હું છેલ્લા લગભગ દસેક વર્ષથી તો આવું જ છું. એકાદ સોમવાર ન આવીએ પણ આમ રેગ્યુલર શ્રાવણીયા સોમવાર હોય ત્યારે.
હજી એક હરિ હરિભક્ત છે જે આપણી સાથે છે. તમે કેટલા વર્ષોથી આવો છો?
હું દર વર્ષે શ્રાવણ મહિનામાં પહેલાં જ પ્રથમ શ્રાવણ મહિનાના શિવરાત્રિના દિવસે અમે આવીએ છીએ. અહીંયા આગળ આવીએ એટલે ખૂબ જ દર્શન કરવાનો આપણને મનને શાંતિ મળે છે. પવિત્ર ભાવનગરની આ ઐતિહાસિક જગ્યા છે અને અહીંયા આગળ ભાવનગરનું આ એક નજરાણું છે અને બહારથી પણ જેટલા લોકો અહીંયા આવે છે ખાસ તખ્તેશ્વર મંદિરના દર્શન માટે પધારે છે. એટલે આ એક બહુ આપણા ગર્વની વાત છે, ભાવનગરનું આ તખ્તેશ્વર mahadev પ્રાચીન અને ખૂબ જ આનંદ અને શાંતિ મળે એવું સ્થાન છે આ.
સુખ, શાંતિ અને સમૃદ્ધિ જે મળતી હોય છે તે મહાદેવજીના દર્શનથી થાય છે. છેલ્લા દસ વર્ષ અને તેથી પણ વધુથી અહીં જે શિવના ભક્તો છે તે અહીં દર્શન માટે આવે છે અને સુખ અને શાંતિની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. બધાએ જ કીધું, જેમ બાપુએ કીધું અને બધા બીજા બધા ભક્તોએ પણ કીધું કે એકવાર આવ્યા બાદ પણ અહીં વારંવાર આવવાની ઈચ્છા થાય છે અને સુખની અનુભૂતિ થાય છે. આ વખતે શ્રાવણ મહિનામાં એક વધુ વિશેષતા એ છે કે શ્રાવણ મહિનો સાત દાયકા એટલે કે સિત્તેર વર્ષ પછી પ્રથમવાર એવો આવ્યો છે કે જેની શરૂઆત પણ સોમવારથી થાય છે ને જેનો અંત પણ સોમવારથી થાય છે. એટલે આ એક વધુ વિશેષ પવિત્ર મહિનો છે. ભાવનગરથી તખ્તેશ્વર મંદિરથી હિરેન ભાયાણી સાથે હું સિદ્ધાર્થ ગોગારી.